છે. તો મહિલાઓ માટે ખાસ વિનંતી અને ખાસ સીનીયર સીટીઝનમાં બહેનો માતાઓ માટે વિનંતી, બિંદાસથી જીવો. કોઈ શું કહેશે, કોઈ અમારી પાસે શું બોલશે, એનું ધ્યાન આપવાનું નહીં. પોતાને મનને ગમતું કરવાનું, પોતાને મનને ગમતું પહેરવાનું, પોતાને મનને ગમતું ખાવાનું અને હરો ફરો ને બિંદાસ જીવો. આજે સીનીયર સિટીઝનનું એક સમૂહ ગીત અમે બધી બહેનો ભેગા થઈને ગાઈએ છીએ. તો તમે તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, લાઈક તો ચોક્કસ કરજો. નારી શક્તિ, નારી શક્તિ, નારી શક્તિ. આજની નારી મહાન છે, આજની નારી, આજની નારી, નારી તો, નારી તો, નારી તો. સીનીયર સીટીઝન તો તેને રે કહીએ મોજ પોતાની માણે રે, ખાય પીને જલસા કરે, ભીખ કદી ના રાખે રે, ભલે રહ્યા દિવસો થોડા, એની ગણતરી ના માંડે રે. સીનીયર સીટીઝન તો તેને રે કહીએ જે મોજ પોતાની માણે રે, પૈસો પોતાની પાસે રાખે, કોઈની આશા ન રાખે રે, હિંમત હૈયે હરદમ રાખે, હરિ ભરોસે હાલે રે. સીનીયર સીટીઝન તો તેને રે કહીએ જે મોજ પોતાની માણે રે, અભિમાનીને અળગા રાખે, નફટની નાતો રે, સકળ લોકમાં સૌથી છે તે ચાલે પોતાની રીતે રે. સીનીયર સીટીઝન તેને કહીએ મોજ પોતાની માણે રે, અપલક્ષણાને આગા રાખે, લોભી લાલચી ટાળે નહીં કદી કોઈનું અપમાન કરે, મસ્કો કોઈને ન મારે રે. સીનીયર સીટીઝન તો તેને રે કહીએ, મોજ પોતાની માણે રે. મોહ માયાને આટા રાખે, જંતર મંતર ટાળે રે. બકતા ઠગતાનો સંગ ન રાખે, એની મન આવે રે. સીનીયર સીટીઝન તો તેને રે કહીએ, મોજ પોતાની માણે રે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!